એક બે અને ત્રણ.
બાચકુ.
લઈ જા ગાડી સંગાળ, તારા જેવું ગમતું નથી.
બહુ મોટું રહસ્ય, વૈજ્ઞાનિક જેવા વૈજ્ઞાનિક પાછા પડી ગયા. એ બાજુમાં બાજુમાં ભાઈ આપણે કુશલભાઈ ભાઈ ગાડી હાંકી છે, તમે જોવો છો, આમ જોવો તો ખરા. નિરાતે નિરાતે એકલા એકલા પાણીપુરી ખાઈ પડે ને ખેતા નથી. આમ જોવો મિત્રો, જો હદાને મોઢા તો જો ના પોર આ જો એક બે અને ત્રણ અને ત્રણ ના મોઢા તો જો ખાલી મિત્રો. મિત્રો બીજો પણ નીકળી ગયો. અહીંયા તો ભાઈ ઘણા મંદિર છે, તો તમને એક એક મંદિરના દર્શન કરાવતો જાઉં.
જય માતાજી, જય દ્વારકાધીશ. તમે કેમ છો?
મિત્રો આને બોલતા નથી આવડતું એટલે હું બોલ નાખું. જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને. Welcome back to my new video. તો ફરી તમારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. મિત્રો ઝડપથી બોલાઈ ગયું કે નહીં? કાંઈ વાંધો નહીં. તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. આજે આપણે જવાનું છે ભાઈ, ક્યાં જવાનું છે ભાઈ?
તમે જોતા રહો, આગળ ખબર પડી જાય.
બસ હું જોતા રહો, વિડીયો જોતા રહો એમ કે ને ભાઈ, મને તો હું જોતા રહ્યો ભાઈ.
વિડીયો.
સારું મિત્રો, હાલો આગળ જઈને તમને મળું. મિત્રો એક લોકેશન દેખાડો, કોઈને કહેતા નહીં હો. આમ તો જોવો મિત્રો, આમ જોઈ લ્યો, બધે આમ લીલું છમ. અને મિત્રો આપણે રોડ હોય ને જોઈ લ્યો, અહીંયા જો લાલ માટી હો મિત્રો, આમ જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત લોકેશન છે ભાઈ. વાહ ભાઈ, મેક્સ લેવલ. વાહ ભાઈ વાહ, આમ જોવો તો ખરા ખાલી. હા હા, ઓ ભાઈ સાહેબ. સારું મિત્રો, હજી આગળ જાય પછી તમને મળું. તો ફાઇનલી મિત્રો જે તમને લોકેશન કહેતો હતો ને, તો એ લોકેશન હવે આવી ગયું છે, તો તમને દેખાડી દઉં જરાક, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ. તો હાલો મિત્રો, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો ભાઈ મેં પણ દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવી દીધા. હાલો મિત્રો, હજી ઘણું આપણે આગળ જવાનું હો મિત્રો. હાલો તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. હાલો let's go. એક વસ્તુ બતાવું, કોઈ કહેતા નહીં હો. આમ જો, આમ જો આ બધી એને મિત્રો કોલસાની ખાઈ, આમ જોવો તો ખરા કેટલા ખાડા કોઈ જાય છે, આમ જોવો તો ખરા. કેટલા ખાડા બધું વીડે જ લાગે કા. આ બધું કોલસાની ખાઈ આમ જોઈ લ્યો, આમ જોવો હે ને. ચલો મિત્રો, હજી ઘણું આપણે આગળ જવાનું છે ભાઈ, let's go. તો ફાઇનલી મિત્રો હું ભાઈ પાટાવાળી મેલડીમાં એ પહોંચી ગયો છું. તો હલો મિત્રો, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ મેલડી માના દર્શન કરાવી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. હાલો મિત્રો, હવે જે આપણે બીજા લોકેશને જવાનું છે, તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. તો હાલો let's go.
Finally મિત્રો એક બે અને ત્રણ તને તને મિત્રો નાઈ ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયા છીએ. અને મિત્રો આજ તમને એવું રહસ્ય બતાવવાનું છે ને, બહુ મસ્ત છે ભાઈ, બહુ મસ્ત લોકેશન છે અને બહુ મસ્ત રહસ્ય છે. સારું મિત્રો, હાલો હું અહીંયા જાઉં છું અને તમને રહસ્ય બતાવી દઉં. સારું તો હાલો હવે આગળ જઈને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો ભાઈ હું તમને જે મંદિરની વાત કરતો હતો ને, રહસ્યની વાત કરતો હતો ને, એ મંદિર હું પહોંચી ગયો છું મિત્રો. તો હાલો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. હાલો. તો ફાઇનલી મિત્રો જી તમને રહસ્યની વાત કરતો હતો ને, એ રહસ્ય છે, જોઈ લ્યો તમે મિત્રો. રહસ્યમાં શું છે ખબર છે તમને? આ પથ્થર દેખાય ને મિત્રો, એમાંથી પાણી પડે છે, બરોબર? અને મિત્રો બારે જોયું ને તો પાણી છે જ નહીં, અને તમને એ પણ દેખાડી દઉં મિત્રો. અહીંયા વૈજ્ઞાનિકે ઘણી શોધ કરી પણ એને રહસ્ય ને કઈ ખબર જ ન પડી. તો મિત્રો કંઈક આવું રહસ્ય છે. ફાઇનલી મિત્રો ભાઈ તમને દેખાડી દીધું કે નીચે પાણી પડતું હતું, પણ મિત્રો હું અહીંયા જરીક ઉપર આવ્યો ને અહીંયા તો કાંઈ નથી, તમને દેખાડી દઉં જરાક જોઈ લ્યો મિત્રો. આમ જુઓ ખાલી, અહીંયા તો આમ કાંઈ નથી, આમ જુઓ ક્યાંય પાણી એટલે પાણી, વાં પાણી છે પણ એ તો અહીંયા છે, બરોબર મિત્રો? પણ અહીંયા તો બધું ખાલી છે, આમ જુઓ તો આખો પટ ખાલી. અને મિત્રો નીચે તો પાણી આવે. ઓ ભાઈ સાહેબ બહુ મોટું રહસ્ય, વૈજ્ઞાનિક જેવા વૈજ્ઞાનિક પાછા પડી ગયા. સારું મિત્રો આવું કંઈક છે ભાઈ મહાદેવનું રહસ્ય છે. અને આ ભાઈ છે આપણે ઝરિયા મહાદેવ છે. સારું મિત્રો હાલો હવે આપણે આગળ જઈને પછી મળીએ. મિત્રો આગળ જતો હતો ને તો અહીંયા તો કંઈક નાસ્તા પ્રોગ્રામ હાલતો હતો, તમને દેખાડી દઉં. હું આજે ભાઈ હું ખાસ ખટુમડા એટલે કેવા હોય જો મિત્રો આ રહ્યું ને, આમાં જો આમાં જે આ જે બી જે દેખાય છે ને, આ તમને દેખાય છે ને, એને કંઈક ખટુમડા કીએ.
ખટુમડા. હા, ચાખો તો એકવાર.
અને મિત્રો આને ખાટા ખાટા કંઈક કીએ. મિત્રો ચાખી જોઉં પછી તમને કહું કેવા છે. મિત્રો હાજર કંઈક ખાટા હે તો થેલી ભરવાનું થાય. શું કેવું તમારું? હું હું ભરવાનું બાચકું ભરવાનું થાય તો બાચકું એક લેતા હતો આવો આગળથી આપણે બાચકું ભરી લઈ.
થેલીને બાચકું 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 હમ ભર લેવાનું જ છે.
સારું મિત્રો હાલો બાચકું ભરીને પછી તમને આગળ મળું. ફાઇનલી મિત્રો આપણે ભાઈ ઝરિયા મહાદેવના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. મિત્રો જોયું ને એનું રહસ્ય કેવું હતું? મિત્રો વૈજ્ઞાનિક આવ્યા હતા ને તોય ભાઈ એનાથી સફળ થયું નહીં. મિત્રો રહસ્ય એટલે રહસ્ય હતું. સારું મિત્રો હજી આપણે બીજા લોકેશન જવાનું છે તો let's go. ભાઈ લોજી તો તમને ઈ ભાઈ જી લોકેશન કહેવાનો હતો ને, ઈ લોકેશન જો તમને હે તો દેખાડી દઉં તમને. જો ભાઈ એ ઓલું તમને દેખાય ને જી મંદિર ઓલું, એ લોકેશન છે. હાલો મિત્રો ત્યાં જઈને હજી આગળ તમને બધું બતાવું. ફાઇનલી મિત્રો ભાઈ તમને ભાઈ બીજું લોકેશન કહેતો હતો ને, તો એ મિત્રો એ લોકેશન હું આવી ગયો છું. અને એ મિત્રો મંદિર શેનું છે ખબર છે? સૂરજ દેવનું મંદિર છે, તો તમને દેખાડી દઉં. જોઈ લ્યો મિત્રો, આ છે ભાઈ આપણે સૂરજ દેવનું મંદિર. હાલો તો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં.
મિત્રો આ ભાઈ એને હખણો કઈ નો રહેતો જ નથી. આમ જોવો તો ઘડીએ ઘડીએ હડીએ પટ્ટી જ કર્યા રાખે મિત્રો. આને મારવાનું થાય, શું કેવું તમારું મિત્રો? બરોબર ને? હે છોટું, શું કેવું?
હા,
આને મારવાનું થાય છે ને? તે એકાદો દઈ દે
જો અહીંયા બતક છે, જો અહીંયા બતક છે.
મિત્રો. એ તો ભાઈ બાજવાનું થઈ ગયું ભાઈ. હાલો, આમ તો જો, હવે બાજવા બાજવા મિત્રો આમ જોવો તો ખરા તમે ખાલી આમ બતક તો જો, બતક જ કહેવાય ને મિત્રો. અને કમેન્ટ કરી દેજો શું કહેવાય, મને તો ખબર નથી, તમે કમેન્ટ કરી દેજો આમાં શું છે, મને તો કઈ ખબર પડતી નથી. આમ જોવો, દેખો, દેખાડી દઉં તમને. અને આમાં પૂરી લઈ જાઓ મિત્રો. અને આ એનું નાવાનું છે, જો ને નાવાનું. અને તુંય નાવા માંડ હાલ, સ્વિમિંગ પુલ તો તુંય નાવા માંડ.
સ્વિમિંગ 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 પુલ ના ના
સારું હાલો મિત્રો, આપણે આગળ જઈને પછી મળું. ફાઇનલી મિત્રો ભાઈ સુરજ દેવળના ભાઈ દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. તો હવે ભાઈ ક્યાં જવાનું છે?
પાણીપુરી ખાવા
પાણીપુરી ખાવા પર પૈસા જ નથી, શું કરશો તમે?
મારા ઘરે.
તારી આગળ હે એમ ને?
મા પાસે છે
ક્યાં હે પૈસા બતાવજે.
તમારે જેવા ન દેખાડે
એવું છે મિત્રો. મિત્રો મને તો ભાઈ પૈસા દેખાડતી જ નથી. હું બે દી આવ્યો પણ મને એક રૂપિયો નથી દેખાડતી. અને બધા મારી આગળ જટી લીધા મિત્રો, વાત જ જવા દે, એક રૂપિયો મારી આગળ નથી. મારે કઈક ક્યાંક જવું હોય ને બહાર ખાવા કઈ તો મિત્રો મારે આની આગળ માગવો પડે. આમ જોવો તો આની આગળ. હાલો મિત્રો, હવે એને કે પૈસા લઈને પછી આપણે પાણીપુરી ખાઈ, બીજું શું હવે.
દસ રૂપિયા તારી મારે જ નહીં ખાવાની.
મને સારું મિત્રો, બાજુ થોડુંક થઈ ગયું, પછી મળું. મિત્રો તમે ભાઈ જોઈ શકો છો ભાઈ આપણા તુષારભાઈ ભાઈ ગાડી હાકે છે, તમે જોવો છો, આમ જોવો તો ખરા. નિરાતે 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 હેન્ડલ પકડ.
આજે મને નથી લાગતું ઘરે ભૂગી એમ.
મને એવું છે કે મિત્રો ઘરે પોગી એવું લાગતું નથી. આમ જોવો તો ઓહો ઓય તુષારભાઈ ગાડી હાકે, આમ જોવો તો ખરા ભાઈ, જોવો તો તુષારભાઈ ગાડી હાકે, જોઈને જીતું લાગતું જીતું જોઈને.
આ આપણા ઘરે ન પહોંચાડે. આ જામનગર ભેગા ન કરશે.
જોઈ લ્યો મિત્રો, ભાઈ તુષારભાઈ ગાડી એવી હાકે, વાત જ જવા દે, આવતા જવા પડે. મારે હેન્ડલ પકડવું પડે મિત્રો, કેવું કરે. સારું મિત્રો, હાલો આગળ જઈએ, પછી બધું ગાડી આગળ આને આગળ લઈ લઉં મિત્રો, આપણે ક્યાંય રાખીએ. ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ રગડાપુરી ખાવા આવી ગયા છીએ ભાઈ, તો તમને દેખાડી દઉં. તો જો ભાઈ એક, એ તુષાલ, એક બે ત્રણ ને ચાર. હાલો મિત્રો, આજે બરો બોલાવવાનો મિત્રો. હાલો હાલો મિત્રો, પાણીપુરી આવે ને પછી ખાઈ પછી મળું. ફાઇનલી મિત્રો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, આ તને તને એકલા એકલા પાણીપુરી ખાઈ પડે ને ખેતા નથી. આમ જોવો મિત્રો, અને એકલા એકલા દાબે છે જો. અને પૈસા દેવાના થાય ને મિત્રો તો મારો વારો આવશે, જોજો તમે. સારું મિત્રો, હાલો આ પાણીપુરી ખાઈ લે પછી તમને આગળ મળું. બીજો દિવસ. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ ડાયરાના મિત્રો. ફરીથી પાછા નવી સવાર સાથે મિત્રો નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો મિત્રો અરે ભાઈ ક્યાં જવાનું છે ભાઈ અત્યારે?
વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જશે.
ભાઈ આનું ભાઈ એમ કહેવાનું થઈ કે વિડીયો જોતા છે ભાવ પડી જાય. સારું મિત્રો, હલો એક આજે પાછું નવું લોકેશન બતાવવા જઈ રહ્યો છું. હાલો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. તો હાલો let's go. કેમ કે મિત્રો આમ જો હંધાઈને મોઢા તો જો ના પોર આ જો એક બે અને ત્રણ, અને ત્રણ ના મોઢા તો જો ખાલી મિત્રો.
હારું મિત્રો, હાલો આગળ જઈ પછી તમને બોલું. કેમ કે આ બધા ને મોટા જે ઉઠી ઉઠીને જે ધોઈડા આવે બરોબર, ચા પાણી નથી પીધા એવું કામકાજ આ બધા. સારું મિત્રો, હાલો આગળ જઈ તમને પછી બોલું. એટલે મિત્રો ભાઈ તમને જે લોકેશન કહેતો હતો ને એ લોકેશન પોગી ગયો છું, તો તમને દેખાડી દઉં જરાક. જો મિત્રો આ લોકેશન છે અને આ મિત્રો જે ભાઈ તરણેતરનું મંદિર છે, મહાદેવનું મંદિર છે તરણેતરમાં. હાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ ગરી જાંદરાલ. જો મિત્રો એક તો નીકળી ગયો, હજી બીજો બાકી છે. ઓહો મિત્રો બીજો પણ નીકળી ગયો. વાહ ભાઈ વાહ, સારું મિત્રો હાલો હવે આગળ જઈને તમને પછી મળું. તો ફાઇનલી મિત્રો ભાઈ મેં પણ મહાદેવના દર્શન કરી લીધા અને તમને પણ મહાદેવ ભગવાનના દર્શન કરાવી દીધા. તો મિત્રો મહાદેવ ભગવાનના દર્શન થાય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો હજી હે ને ઓલું લોકેશન જવાનું છે, તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. ચાલો let's go. Finally મિત્રો ભાઈ હું ભાઈ બીજા લોકેશને પહોંચી ગયો છું, તો તમને દેખાડી દઉં જરાક. હા ભાઈ વાહ, સારું મિત્રો હાલો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. એટલે મિત્રો આપણે ભાઈ માંધાતા મંદિરના ભાઈ દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે વાહ એ ઓલું મંદિર દેખાય ને મિત્રો, જો આમ દેખાય ને તમને હરખું દેખાડી દઉં તમને, જો ઓલું મંદિર દેખાય ને અહીંયા જવાનું છે. હાલો મિત્રો let's go. આ તો મંદિર ઉપર મંદિર આવે મિત્રો, લોકેશન ઉપર લોકેશન આવે. હાલો મિત્રો હવે આગળ જઈને તમને મળું. એટલે મિત્રો ભાઈ તમને લોકેશન હમણાં દેખાડ્યું ને એ લોકેશન હું પહોંચી ગયો છું, તો તમને દેખાડી દઉં જરાક. જોઈ લ્યો ભાઈ ખાખરિયા હનુમાનના મંદિર. તો હાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો આપણે ભાઈ ખાખરિયા હનુમાનજીના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. મિત્રો હનુમાનનું મંદિર કેમ હતું? મસ્ત હતું ને, અને મૂર્તિ એવી તમને ક્યાંય જોવાય નહીં મળે મિત્રો હનુમાનજીની મૂર્તિ. સારું મિત્રો હાલો હવે હજી ઘણું હજી એક લોકેશન હજી એક આવવાનું છે. હાલો વિડીયો બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. હાલો let's go. Finally મિત્રો ભાઈ તમને ભાઈ જે લોકેશનની વાત કરતો હતો ને એ લોકેશન આવી ગયું છે, તો તમને દેખાડી દઉં જરાક. વાહ ભાઈ. અને મિત્રો આ મંદિર શેનું છે ખબર છે? ગેબીનાથ ગુરુદેવનું મંદિર છે. તો હાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં, બરોબર ને? હાલો હાલો મિત્રો.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, Shri Ram Jai Ram Jai Jai Ram.
Om Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram.
Om Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram.
Om Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram.
Om Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram.
Om Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai
Ram Shri Ram
મિત્રો, હું ભાઈ તમને ભાઈ ઓલો બાપુની વાત કરતો હતો, એ ભાઈ બાપુનો અહીંયા મંદિર છે અને ભાઈ બાપુનો અહીંયા ધૂણો છે, તમને દેખાડી દઉં જરાક, જોઈ લ્યો મિત્રો. આ છે ને એ બાપુનો ધૂણો છે અને ઓલું મંદિર દેખાય ને અહીંયા એની ગુફા છે એવું કહેવામાં આવે છે મિત્રો. તો સારું મિત્રો, આવું કઈ છે એનું રહસ્ય. સારું મિત્રો, અને એને વાહ ભાઈ એને આપણે રામધૂન ચાલુ છે મિત્રો. સારું હાલો મિત્રો, હવે આગળ જઈને પછી તમને મળું. હું આગળ જતો હતો ને તો આ બે જો અહીંયા કાંઈક ઊભા હતા, પણ હું કરવા ઊભા હતા ને પછી મેં જાણ્યું. ઓહો મિત્રો, અહીંયા લોકેશન એવું છે ને ભાઈ, બહુ મસ્ત લોકેશન છે, તમને દેખાડી દઉં જરાક. આમ જોવો મિત્રો, આમ જોઈ લઈએ, આમ જોવો તો ખરા મિત્રો, લોકેશન તો જો એકદમ મેક્સ લેવલ લોકેશન, આમ જોઈ લઈએ. વાહ ભાઈ વાહ, આમ જોવો તો ખરા, વાહ ભાઈ વાહ. હાલો મિત્રો, હજી ઘણી જવાનું જો ભાઈ મિત્રો, આજ તો બહુ મજા આવે છે. સવારનો સાત વાગ્યાનો નહીં ને મિત્રો, પાંચ વાગ્યાનો ઉઠ્યો છો, બહુ મજા આવે. પાંચ વાગ્યાનું રખડવાનું ચાલુ કરી દીધું છે. સારું મિત્રો, હવે આગળ જઈને પછી તમને મળું. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ગેબીનાથ ગુરુદેવના મંદિરના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. હાલો મિત્રો, હજી એક લોકેશન જવાનું છે મિત્રો, લોકેશન ઉપર લોકેશન આવે છે ભાઈ, બહુ મજા આવે. મજા આવે ને ભાઈ તને? તને મજા આવે ને? એને તો મજા નહીં આવે. સારું હાલો મિત્રો, આપણે તો બહુ મજા આવે મિત્રો. ભાઈ તમને જે લોકેશનની વાત કરતો હતો ને મિત્રો, એ લોકેશન આવી ગયું છે અને એ લોકેશન તમને દેખાડી દઉં, જોઈ લ્યો. વાં જવાનું છે મિત્રો, એ ઓલું દેખાય ને મિત્રો, ત્યાં જવાનું છે. હાલો મિત્રો, let's go. Finally મિત્રો, ભાઈ જે લોકેશન તમને આગેથી દેખાડતો હતો ને એ લોકેશન હું આવી ગયો છું, તો તમને દેખાડી દઉં જરાક. જો મિત્રો, આ લોકેશન છે. અને મિત્રો, આ મંદિર શેનું છે ખબર છે? સૂરજ દેવનું મંદિર છે મિત્રો. અને મિત્રો, એક તમને બીજું વસ્તુ બતાડું. જો મિત્રો, ઓલું દેખાય ને એને શું કહેવાય કમેન્ટ કરી દેજો. હાલો મિત્રો, સારું મિત્રો, હાલો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં.
એટલે મિત્રો આપણે ભાઈ સૂરજ દેવળના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. અને હવે જવાનું છે આપણે, ક્યાં જવાનું છે ભાઈ?
બીજા મંદિરે.
બીજા મંદિરે. ભાઈ મિત્રો મંદિરનું નામ નથી ખબર, પણ બીજા મંદિરે જવાનું છે. હાલો મિત્રો હાલો અહીંયા જઈને હવે મળું. મિત્રો આપણે ભાઈ જોગ આશ્રમ ભાઈ પૂગી ગયા છીએ, તો તમને દેખાડી દઉં જરાક. વાહ ભાઈ વાહ, સારું હાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. અહીંયા તો ભાઈ ઘણા મંદિર છે, તો તમને એક એક મંદિરના દર્શન કરાવતો જાઉં. મિત્રો અહીંયા છે ભાઈ બાવન ગીર ચોસઠ જોગણી મંદિર, જોઈ લ્યો મિત્રો. બીજું નેક્સ્ટ અહીંયા છે ભાઈ આપણે ઉમિયા માતાજીનું મંદિર, જોઈ લ્યો ભાઈ. નેક્સ્ટ અહીંયા છે આપણે ભાઈ રાધાકૃષ્ણ મંદિર. નેક્સ્ટ અહીંયા છે ભાઈ આપણે રામ દરબાર મંદિર. નેક્સ્ટ અહીંયા છે ભાઈ આપણે ગાયત્રી મંદિર, જોઈ લ્યો. નેક્સ્ટ અહીંયા છે આપણે શીતળા માતાજીનું મંદિર, જોઈ લ્યો. નેક્સ્ટ અહીંયા છે આપણે ભાઈ શ્રી કાલ ભૈરવ દાદા મંદિર. નેક્સ્ટ અહીંયા છે ભાઈ આપણે વિશ્વકર્મા ભગવાન મંદિર. નેક્સ્ટ અહીંયા છે ભાઈ આપણે શ્રી અંબાજી માતાજીનું મંદિર. વાહ ભાઈ વાહ. એટલે મિત્રો આપણે ભાઈ બીજા લોકેશન આવી ગયા છીએ, તો તમને દેખાડી દઉં જરાક. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો આપણે ભાઈ બપોરે ભાઈ ઘરે પૂગી ગયા હતા અને ખાઈ પી લીધું અને ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું. ચા પાણી પીને નીકળી ગયા છે પાછા બીજા લોકેશને. તો એક બે અને ત્રણ. મિત્રો હાલો ભાઈ હવે ક્યાં જવાનું છે?
બાંડિયા બેલી.
બાંડિયા બેલી જવાનું છે, પણ શું છે ને એ કઈ ખબર નથી, ખાલી બાંડિયા બેલી એવું કહીએ. હાલો મિત્રો તો અહીંયા જઈને તમને મળું. તો ફાઇનલી મિત્રો હું બાંડિયા બેલી દાદાના દર્શન કરવા પહોંચી ગયો છું. તો હાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. મિત્રો એક લોકેશન દેખાડું, કોઈ કહેતા નહીં હો. આમ જોવો મિત્રો, આમ જોવો બધે, આમ જોવો મિત્રો જેટલું દેખાય ને અને લીલું છમ જ છે. આમ જોવો તો ખરા. અને મિત્રો વચમાં હે ને આ રસ્તો જાય છે અહીંયા બાંડિયા બેલી. અને મિત્રો અહીંયા એવું કહેવામાં આવે છે કે હમણાં મેં તમને ભાઈ ઓલું વાસુકી દાદાનું મંદિર ન દેખાડ્યું, એના નાના ભાઈ જ્યાં અહીંયા ભાઈ એવું કહેવામાં આવે છે. અને ભાઈ અહીંયા ભાઈ બહુ દીપડા એટલા જો મિત્રો. તો તને દીપડા બીક લાગે?
ના.
તો તો શું કર દીપડો આવે તો?
તો કાંઈ ન કરું, હાથ ફેરાવું માથે.
તો હાથ ચડાવે એમ ને?
હા.
હમ કા તારો હાથ ચડાવી દે.
ના, હાથ ફેરાવું માથે.
માથે હાથ ફેરાવે એમ?
હા.
અને તને દીપડો આવે તો?
તમને મૂકીને વઈ જાઉં.
આ તો જો મિત્રો, આમ તો જો મને મૂકીને વહી ગયા. આમ તો જો, આ જો મિત્રો, આ લગન. આમ તો જો મિત્રો, આમ આમ હોય કઈ મિત્રો. હારું મિત્રો, હાલો આગળ જઈને પછી મળો. એટલે મિત્રો આપણે ભાઈ બાંડિયા બેલી દાદાના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે. તો મિત્રો આજ તો ભાઈ બહુ લોકેશન રહી ગયા ભાઈ, બહુ એટલે બહુ વાત જ જવા દ્યો. હવે ક્યાં જવાનું ભાઈ?
ઘરે.
ઘરે જાવ. હવે મિત્રો હવે તો ઘરે જ જવાનું. સાચી વાત, આ ભાઈ ની સાચી વાત. તો હવે ભાઈ લોકેશન આટલા બધા ફરી લીધા, તો ભાઈ હવે થોડું પૂછી લઈ કે હવે કઈ જવાનું થતું નથી ને? હા ભાઈ જવાનું હોય ક્યાંય? હવે ક્યાંય નથી જવાનું? હાલો મિત્રો, હવે ભાઈ ક્યાંય જવાનું નથી ભાઈ, બધા થાકી ગયા મિત્રો, એવું છે, બીજું કાંઈ નથી ને. હવે બધા થાકી ગયા, લિમિટ આવી ગઈ લિમિટ મિત્રો. સારું મિત્રો, હાલો હજી આગળ જઈને પછી તમને મળું. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ પાણી બાણી પૂરી ખાઈને ભાઈ ઘરે આવી ગયા છીએ. અને ભાઈ જો ભાઈ મસાલા વારવા ચાલુ કરી દીધું છે. હું આવ્યો ને એટલે મસાલા વારવાનું બંધ કરી દીધું, કેમ કે મારે વરાવવા પડે ને એટલે. સારું મિત્રો, આ ભાઈ તો આરસુડા હો, આ ભાઈ તો મસાલા વારતાય નથી. જો આમ જો, જો કોથળી ઉપર આમ જો, આમ જો તો ખરા. સારું મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો. સારું મિત્રો, હવે નેક્સ્ટ વિડીયોમાં તમને મળતો રહો. Bye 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 bye.